રાજકોટ જિલ્લામાં ભારે વરસાદના કારણે મોટા પ્રમાણમાં નુકસાન થયાનું સામે આવ્યું હતું, જેને લઈ વરસાદ બાદ જિલ્લા પંચાયત દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં રાજકોટ જિલ્લાના પાંચસો છ અસરગ્રસ્ત ગામો છે, જેમાં સત્તાવન સર્વે ટીમો કામગીરી કરી રહી છે, જેમાં એકસો આઠ ગામનો સર્વે પૂર્ણ થયો છે, જેમાં છ હજાર ચારસો પંચાસી હેક્ટરમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાની હોવાનું સામે આવ્યું છે. અંદાજે પાંચ દશાંશ પાંચ કરોડની નુકસાની સામે આવી છે, જેમાં કપાસ, મરચી, મગફળી સહિતના પાકોને નુકસાન છે. આ સર્વે એકાદ સપ્તાહમાં પૂરો કરવામાં આવશે, ત્યારબાદ સરકારમાં સોંપવામાં આવશે. બાઇટ પ્રભવ જોશી, રાજકોટ કલેક્ટર.
અત્યાર સુધી જે રાજકોટ જિલ્લામાં પાક નુકસાનીનો સર્વે છે એ એકસો આઠ ગામોમાં પૂર્ણ થયું છે, જેમાં લગભગ સાડા પાંચ કરોડ રૂપિયા જેટલાનું નુકસાન પ્રથમ દૃષ્ટ્યા જણાઈ આવે છે. એમાં સત્તાવન ટીમો જે છે એ કામે લાગેલી છે અને અમને વિશ્વાસ છે કે આ કામ અમે અઠવાડિયામાં પૂરું કરી દઈશું. કુલ પાંચસો જેટલા ગામોને અસરગ્રસ્ત ગામો આઈડેન્ટિફાય કરવામાં આવેલા છે અને આ સર્વે પૂર્ણ થયેથી રાજ્ય સરકારમાં આ બાબતની રિપોર્ટ કરવામાં આવશે.
ખાસ
વધારે પડતું કપાસ, મરચાં, દાલ એ બધામાં વધારે નુકસાની છે.
અને કયા વિસ્તારમાં સર વધારે નુકસાન?
આપણે જોવા જઈએ તો ઉપલેટા, ધોરાજી, પછી જામકંડોરણા, પડધરી આ વિસ્તારમાં વધારે નુકસાની થઈ છે.